સંસદ ભવનમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ થયું હતું, તેના પડઘા સુરતમાં પણ જોવા મળી રહ્યા છે. સંસદ ભવનમાં થયેલ ઘર્ષણ મામલે સુરતમાં ભાજપ દ્વારા કોંગ્રેસનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. રાહુલ ગાંધી પર ભાજપના સંસદ પર હુમલો કર્યો હોવાના આરોપ લગાવવામાં આવી રહ્યા છે. જેથી આ મુદ્દાને લઈ સુરત રેલવે સ્ટેશન ખાતે સરદાર પટેલની પ્રતિમા પાસે ભાજપના કાર્યકર્તાઓએ વિરોધ દર્શાવ્યો હતો, જ્યાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી કોંગ્રેસ વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. ભાજપના નિરંજન ઝાંઝમેરા સહિત ભાજપના અન્ય નેતાઓ તથા કાર્યકર્તાઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. નૈતિક રેશમવાલા, Namo Gujarat News.
પ્રકારનો આજે વિરોધ કઈ જગ્યાએ?
આજે ભારતની લોકશાહી માટે એક કલંકિત દિવસ છે. લોકસભાના પટાંગણમાં કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી બંને વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, ત્યારે અચાનક કોંગ્રેસના લોકસભાના પ્રતિપક્ષના નેતા અને કોંગ્રેસના આગેવાન રાહુલ ગાંધીજીએ ઓચિંતાના ધસી આવી અને ભાજપના ત્રણ સાંસદો સાથે મારામારી કરી છે. એમને ઈજા પહોંચાડવામાં આવી છે. એક તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી, જે પોતે ઉંમરની દ્રષ્ટિએ પણ વરિષ્ઠ છે, એમને માર મારવામાં આવ્યો, એમને વગાડી દેવામાં આવ્યું. બીજા એક મુકેશ રાજપૂત કરીને સાંસદ છે અમારા, એમની સાથે પણ મારપીટ કરી ને બીજા એક મહિલા સાંસદ પણ છે. એટલે રાજ કોંગ્રેસ બોખલાઈ ગઈ છે. ગઈકાલે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબે જે વક્તવ્ય આપ્યું, એ વક્તવ્યને તોડી મરોડી ને એમાંથી ફક્ત પંદરથી અઢારથી વીસ સેકન્ડનો વીડિયો કાપી અને સોશિયલ મીડિયા પર મૂક્યો, વાયરલ કર્યો. પરંતુ ગઈકાલે જે અમિતભાઈ શાહ સાહેબે કીધું હતું, એમની પછી પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે. તો આ સંદર્ભે દેખાવો કરી રહ્યા હતા, પરંતુ રાહુલ ગાંધી અને કોંગ્રેસ પક્ષે શર્મસાર ઘટના આજે કરી છે અને ભારતીય જનતા પાર્ટીના સાંસદો સાથે મારપીટ કરી છે. અમે આપના માધ્યમ દ્વારા કહેવા માંગીએ છીએ રાહુલ ગાંધીને કે સમગ્ર દેશને શર્મસાર કરનારી આ ઘટનામાં તમે આ દેશની માફી માંગો અને ભારતીય જનતા પાર્ટીના જે સાંસદોને વાગ્યું છે ઈજા.